પોરબંદરના મોકર ગામે ભવ્ય સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું. સમસ્ત અબોટી બ્રહ્મ સમાજ મોકર દ્વારા થયેલા આ આયોજનમાં ભારતભરમાંથી અબોટી બ્રહ્મ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. તો આ તકે જેઠવા રાજપૂત સમાજના અગ્રણીઓનું પણ ખાસ સન્માન કરવામાં આવ્યું હતું. મોકરગામ ખાતે થયેલા આ ભવ્ય સપ્તાહના આયોજનમાં ભાવનગર પંથકના વૈશાલીબેન આચાર્યએ વ્યાસપીઠ પરથી કથાનું રસપાન કરાવ્યું હતું. તો આ કથામાં કૃષ્ણ જન્મોત્સવ અને નંદભયો સહિત વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. આ સપ્તાહ દરમિયાન ખાસ કરીને મોકર ટુકડા રોડ પર ઝુંગા વિસ્તારમાં આવેલી વિંધ્યાવાંસીની માતાજીના મંદિરની જગ્યા જેઠવા રાજપૂત સમાજને અર્પણ કરવામાં આવી હતી. તે સમયે જેઠવા રાજપૂત સમાજના યુવા અગ્રણી રવિરાજસિંહ જેઠવા તથા વિંધ્યાવાંસીની માતાજીના મંદિર ટ્રસ્ટના પ્રમુખ નટુભા જેઠવાને સન્માનિત કરી વિનામૂલ્યે વિંધ્યાવાંસીની માતાજીના મંદિરની જગ્યા અર્પણ કરવામાં આવી હતી.
આપણી વચ્ચે આપણી આ સમસ્ત અબોટી બ્રહ્મ સમાજ આયોજિત શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞના આ સુંદર મજાના કાર્યક્રમની અંદર આપણી વચ્ચે પધારેલા છે ઝુંગા. અહીંયાથી બેન અમારે બાજુમાં ટુકડા બાજુ જતા ઝુંગા છે વિંધ્યવાસીમાનું મંદિર. 2005ની અંદર આપણે ભવ્ય સપ્તાહનું, 2008ની અંદર ત્યાં ભવ્ય સપ્તાહનું આયોજન કર્યું હતું અને એ સપ્તાહના અત્યારના ટ્રસ્ટના પ્રમુખ શ્રી નટુભાઈ જેઠવા આપણી વચ્ચે ઉપસ્થિત છે અને એમની સાથે અમારા ખૂબ જ જ્ઞાતિમાં જેમની સાથે સારો ગરબો છે એવા GTPLના ડાયરેક્ટર રાજભા જેઠવા અને એમના દીકરા, રાજભા નથી હાજર પણ એમના દીકરા અમારી વચ્ચે રવિરાજસિંહ જેઠવા હાજર છે, જેઓ મહાસાગર ટ્રાવેલ્સના માલિક છે. હું બંનેને વિનંતી કરીશ કે તેઓ અહીંયા સ્ટેજ પાસે આગળ આવે અને અમારા વિંધ્યવાસીમાના પૂજારી શ્રી ભારતી બાપુને વિનંતી કરીશ કે આ બંને મહાનુભાવોને ઉપરણું ઓઢાડી અને તેમનું હાર્દિક સ્વાગત કરે. આવો નટુભાઈ અને રવિરાજસિંહ. આ તકે એક વાત કહેતા ખૂબ આનંદ થાય છે કે ત્યારે જે ઝુંગે આપણે ભવ્ય સપ્તાહ કરી હતી અને ત્યાં 2.5 વીઘા જમીન છે, એ જમીન આપણા સરપંચ શ્રી વાલજીભાઈના નામે છે. તો કમિટીએ આવું સુંદર મજાનું અને હર્ષોલ્લાસ સાથે જ્યારે આપણે અહીંયા શ્રીમદ ભાગવત સપ્તાહ ઉજવી રહ્યા છીએ ત્યારે એ 2.5 વીઘા જમીન આપણે ઝુંગા ટ્રસ્ટને કમિટીના નિર્ણયથી આપી દઈએ છીએ, જે વાલજીભાઈના નામે. બોલીએ શ્રી વિંધ્યવાસી માત કી. ભારતી બાપુને નમ્ર નિવેદન કે બંને મહાનુભાવોનું ઉપરણું ઓઢાડી અને તેમનું હાર્દિક હાર્દિક સ્વાગત કરે. ત્યારે આપણે 2.5 વીઘા જમીન જે હતી આપણા અત્યારના હાલના સરપંચ શ્રી વાલજીભાઈની, એમણે ખૂબ સારો ભાવ હતો અને કમિટીમાં ચર્ચા કરી કે આવો શુભ પ્રસંગ છે ત્યારે આપણે એ જમીન એ ટ્રસ્ટને આપી દઈએ એટલે એના જે કંઈ ડોક્યુમેન્ટ હોય એ ક્લિયર થઈ જાય. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.
porbandar Jethwa Rajput સમાજના કુળદેવી વિંધ્યાવાંસીની માતાજી છે, તો મોકરિયા સમાજના કુળદેવી પણ વિંધ્યાવાંસીની માતાજી છે. ત્યારે વર્ષ 2005માં ઝુંગા ખાતે માતાજીના મંદિરે એક સપ્તાહનું આયોજન થયું હતું. તેવા સમયે આ જગ્યાની ખરીદી મોકરિયા સમાજે કરી હતી. આજના યુગમાં જ્યારે શેઢા માટે ભાઈઓ વચ્ચે ઝઘડાઓ થઈ જાય છે અને એકવાર જમીન પણ કોઈ કોઈને આપવા તૈયાર નથી, તેવા સમયે અબોટી બ્રહ્મ સમાજ તથા મોકરિયા પરિવાર દ્વારા આ જગ્યા વિનામૂલ્યે જેઠવા રાજપૂત સમાજને અર્પણ કરવામાં આવતા porbandar સમસ્ત રાજપૂત સમાજના પ્રમુખ રાજભા જેઠવાએ મોકરિયા પરિવાર સહિત અબોટી બ્રહ્મ સમાજનો આભાર વ્યક્ત કર્યો હતો.
ગઈકાલે રાણાવાવ નજીકના મોકર ગામે સપ્તાહમાં મારા મિત્ર વાલજીભાઈ, આમ તો ગોસા હોળી પછી પડવાને દિવસે એક ત્યાં માતાજીનો નિવેદ થતા હોય છે, ત્યારે હું ત્યાં ગયો ત્યારે એક અમારા એક ચર્ચા એ લોકો તરફથી ગામ ગોસા ગામવાળા તરફથી મારી સાથે કરેલી કે ભાઈ માતાજીને અડીને એક જગ્યા છે તે મોકર ગામના ટ્રસ્ટના બધા વતી અને વાલજીભાઈના નામે છે. એટલે ત્યારે જ તે ત્યાંથી મેં મારા અંગત મિત્ર વાલજીભાઈને ફોન કર્યો કે વાલજીભાઈ, આ જગ્યા તમારે 2008માં સપ્તાહ કરી હતી, એ દરમિયાન આપણે લીધેલી હતી, તો આના આપ જે કહો જે કિંમત થતી હોય એ અમે આપને ગોસા ગામ તરફથી જેઠવા સમાજ તરફથી આપણે પૈસા આપી તો આ મંદિરમાં ઉપયોગી થાય છે. વાલજીભાઈ ત્યારે એવું કીધું કાંઈ વાંધો નહીં ભાઈ, હું જોઈ લઉં છું. ગઈકાલે સપ્તાહ દરમિયાન એમને ત્યાં બોલાવ્યા અમને, હું નહોતો, મારા દીકરાને મોકલ્યો છે, ગોસાના આગેવાનો નટુભાની સાથે બધા એના આગેવાનો હતા. એ સપ્તાહ દરમિયાન એમને 2.5 વીઘા જે જમીન હતી એક રૂપિયો લીધા વિના ગોસા ગામે વિંધ્યવાસીની માતાજીના ટ્રસ્ટને અર્પણ કરી છે. એ માટે porbandar રાજપૂત સમાજના પ્રમુખ રાજભા જેઠવા અને ગોસા ગામ વતી હું આખા મોકર ગામનો આભાર વ્યક્ત કરું છું. એનો કાયમ માટે જેઠવા સમાજ ઋણી રહેશે.
અબોટી બ્રહ્મ સમાજ દ્વારા થયેલા આ ભાગવત સપ્તાહના કાર્યક્રમમાં 1 લાખથી વધુ લોકોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો. તો કથામાં લગભગ રૂપિયા 3 કરોડ જેવું ફંડ એકત્રિત થયું છે, જેનો ઉપયોગ મંદિરના વિકાસ ખર્ચ બાદ મોકર ગામની હાઈસ્કૂલના વિકાસમાં પણ થશે. અશોક થાનકી, Gujarat News, Porbandar.